ભુજની પ્રજાને ચાર ચાર દિવસે પાણી મળે છે. રિલાયન્સ પંપથી લોટસ બાજુ જે રસ્તો જઈ રહ્યો છે ત્યાં નર્મદાની લાઈન તૂટી ગઈ છે.
ભુજમાં રિલાયન્સ સર્કલ પાસે નર્મદા લાઈન લીકેજ થતા પાણીનો વેરફાઈ. બીજી બાજુ ભુજની જનતાને ચાર દિવસે મળતું પાણી લાઈન લીકેજ થતા લાખો લીટર પાણીનો વેડફાટ થયો હતો. ભુજવાસીઓમાં રોષ, કોન્ટ્રાક્ટરની બેદરકારીથી આમ જનતા બની રહી છે ભોગ.
રિલાયન્સ પંપથી લોટસ બાજુ જે રસ્તો જઈ રહ્યો છે ત્યાં નર્મદાની લાઈન તૂટી ગઈ છે અને આ પાણીની લાઈન તૂટતા જ બેફામ લાખો લીટર રોડ ઉપર જઈ રહ્યું છે. ત્યારે કેટલી બેદરકારી તંત્રની અને કોન્ટ્રાક્ટરની છે કે અવારનવાર લાઈનો તૂટી જાય છે અને લાખો લીટર પાણી રોડ ઉપર જતું હોય છે. ત્યારે બીજી બાજુ ભુજની પ્રજાને ચાર ચાર દિવસે પાણી મળે છે. ભુજ નગરપાલિકાના અધિકારીઓ પદ અધિકારીને દાદ દેતા નથી. ખરાબ લાગે છે, પક્ષનું ખરાબ લાગે, ભારતીય જનતા પાર્ટીની સરકાર છે એનું ખરાબ લાગે છે. તો આવા બે જવાબદાર અધિકારીને શા માટે સસ્પેન્ડ નથી કરતા? અને ખાસ કરીને કોન્ટ્રાક્ટરને કમાવા માટે આવી યોજનાઓ બનાવવામાં આવે છે કે અવારનવાર પાઇપ સાંધવામાં આવતું હોય છે યા નવા નાખવામાં આવતા હોય છે અને બેથી ત્રણ મહિનામાં તૂટી જતા હોય છે. આ કેટલી હદે યોગ્ય છે? આ ભ્રષ્ટ કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવા જોઈએ એવી લોક માંગણી છે.